હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. વિછિયાના બનાવમાં જે પોલીસે પબ્લિક ઉપર પથ્થરમારો કર્યો છે, જેને લાકડીઓથી માથા ફાડી નાખ્યા છે, જે ચોર્યાસી લોકોને પોલીસ સ્ટેશનની અંદર પૂરી જેને માર મારવામાં આવ્યો છે, જેના માથા ફાડી નાખવામાં છે, એ પોલીસવાળાને પાંચ દિવસમાં જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે ને તો પચીસ એક બે હજાર પચીસના દિવસથી ગુજરાત બંધ થશે. આ કોળી સમાજનો નિર્ણય છે. શાંતિપૂર્વક ગુજરાત બંધ કરવામાં આવશે અને પચીસ એક પછી કોળી સમાજ દ્વારા વિછિયા મામલતદારે ધરણા કરવામાં આવે છે. જો શું સમાજના આગેવાનો જો શું સમાજના ન્યાય માટે લડવા ઊભા થાય તો પોલીસ દ્વારા પકડી પકડીને મારીને અંદર પૂરવામાં આવશે? તો શું સમાજના આગેવાનો આવી રીતે ઊભા થશે? તમને શું અમારા જેવાને નોટિસ આપીને શું બેસાડવામાં આવે છે? નહીં, હવે આ બધું નહીં સહન કરવામાં આવે. પાંચ દિવસની અંદર જો પોલીસવાળાને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો પચીસમાં પચીસમી તારીખથી ગુજરાત બંધ કરવાનું આ એલાન કોળી સમાજ દ્વારા કરવામાં આવે છે.